ગુજરાતમાં પ્લાસ્ટિકના ઉપયોગ સામે જનજાગૃતિની અનોખી પહેલ, બે મહિનામાં નવ હજાર પાંચસોથી વધુ બોટલનું રિસાયકલિંગ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા મહત્વના મંદિરોમાં કાપડની થેલી માટે એટીએમ મશીન મૂકવામાં આવેલા છે. આ સાથે સાત મુખ્ય એસટી બસ સ્ટેશન અને એક રેલવે સ્ટેશન પર પ્લાસ્ટિક બોટલના રિવર્સ વેન્ડિંગ મશીન પણ મૂકવામાં આવ્યા છે. આ પહેલને વધુ આગળ લઈ જવા માટે આગામી એક મહિનામાં અમૂલ પાર્લરના બસો ને પચાસ આઉટલેટ ઉપર આ પ્રકારના મશીન મૂકવામાં આવશે. અત્યારે રાજ્યના મહત્વના મંદિરો જેમ કે અંબાજી, સોમનાથ, દ્વારકા, શામળાજી, સાળંગપુર તથા ઇસ્કોન મંદિર પર ચૌદ મશીન મૂકવામાં આવ્યા છે. અહીં આવતા શ્રદ્ધાળુઓને હવે કાપડની થેલીમાં જ પ્રસાદ મળી રહે છે. આ મશીનમાં પાંચ રૂપિયાનો સિક્કો નાખીને અથવા તો ક્યુઆર કોડ સ્કેન કરીને થેલી મેળવી શકાય છે. મંદિરે દર્શનાર્થે આવતા ભાવિકો તરફથી આ પહેલ અંગે સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને સાઠ દિવસમાં પાંચ હજારથી વધુ થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું છે.